સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મજયંતિ ઉજવણી અંતર્ગત એક ભારત આત્મનિર્ભર ભારત'ના સંદેશ સાથે વડોદરામાં યુનિટી માર્ચ મહિલા અને બાળ કલ્યાણ રાજ્યમંત્રી ડોક્ટર મનીષા વકીલે વડોદરા શહેર વિધાનસભામાં એકતા પદયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. યુનિટી માર્ચ રાષ્ટ્ર પ્રત્યેના સમર્પણ ભાવને વ્યક્ત કરીને રાષ્ટ્ર નિર્માણ માટેના ઓતપ્રોત થવાની વિભાવના ચરિતાર્થ કરે છે. રાજ્યમંત્રી ડોક્ટર મનીષા વકીલે સંગમ ચાર રસ્તાથી શરૂ થયેલી એકતા પદયાત્રા વાઘોડિયા રોડ સ્થિત સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે પૂર્ણ થઈ હતી. ઠેર ઠેર યુનિટી માર્ચનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. મહિલા અને બાળ કલ્યાણ રાજ્યમંત્રી ડોક્ટર મનીષા વકીલે લોહ પુરુષ અને દેશના મહાન ઘડવૈયા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મજયંતિના ઉજવણા અવસરે સરદાર એટ the rate એકસો ને પચાસ યુનિટી માર્ચ પદયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. વડોદરા શહેર વિધાનસભા મત વિસ્તારમાં આયોજિત આ એકતા પદયાત્રા સંગમ ચાર રસ્તાથી પ્રારંભ થઈ હતી અને વાઘોડિયા રોડ સ્થિત સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે પૂર્ણ થઈ હતી. એકતા પદયાત્રાના આ રૂટ પર ઠેર ઠેર નગરજનોએ ભવ્ય સ્વાગત કરી અભિવાદન કર્યું હતું. એકતા પદયાત્રાના પ્રસ્થાન પૂર્વે જ રાજ્યમંત્રી ડોક્ટર મનીષા વકીલે સરદાર વલ્લભભાઈ પટેલના જીવન ચરિત્ર અને વિરાટ વ્યક્તિત્વને યાદ કરીને તેઓ દ્વારા કરવામાં આવેલા અખંડ ભારતના નિર્માણનું સ્મરણ કર્યું હતું. યુનિટી માર્ચ સર્વ સમાજને સાથે જોડીને આત્મનિર્ભર ભારત માટેની એક પ્રેરણા આપે છે તેવો દ્રઢ વિશ્વાસ તેમણે આ પ્રસંગે વ્યક્ત કર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દિશા દર્શનમાં સમગ્ર દેશમાં યોજાઈ રહેલી એકતા યાત્રા ખરા અર્થમાં ભારતને એક અને અખંડ બનાવી સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપતી યાત્રા બની રહેશે તેમ તેમણે ઉમેર્યું હતું. આ એકતા પદયાત્રા વડોદરાવાસીઓની ઉપસ્થિતિ અને રાષ્ટ્રીય એકતાના ભાવ સાથે યાદગાર બની હતી. રાજ્યમંત્રી ડોક્ટર મનીષા વકીલ સાથે સાંસદ ડોક્ટર હેમાંગ દોશી, વડોદરાના મેયર પિંકીબેન સોની, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી પણ આ પદયાત્રામાં જોડાયા હતા. યાત્રાના રૂટ પર સંગઠન, શહેરીજનો અને વિવિધ સમાજ સંસ્થાઓએ યુનિટી માર્ચનું સ્વાગત કરી અભિવાદન કર્યું હતું. પ્રબુદ્ધ નાગરિકો અને સ્થાનિક અગ્રણીઓ સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
આજે વડોદરા ખાતે શહેર વિધાનસભામાં યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતમાં અલગ અલગ વિધાનસભામાં આ યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મ જયંતિ અને એ નિમિત્તે આજે જે યુનિટી માર્ચ યોજવામાં આવ્યું છે, રાષ્ટ્રની એકતા એના માટે જે એમને વાત મૂકી હતી, જેના એ પ્રશંસા કરતા હતા, એવી વાત આજે અહીંયાથી સમગ્ર વડોદરાની જનતા આજે મૂકવા જઈ રહી છે. ત્યારે આવો વડોદરાવાસીઓ આ માર્ચમાં જોડાઈએ. સાથે સાથે ન માત્ર આવા એક નેતા, પણ ગઈકાલે પણ આપણે બિરસા મુંડાજીની જન્મજયંતિ ઉજવી, દોઢસોમી જન્મજયંતિ, Vande Mataram at the rate of one fifty. એટલે આવા બધા વિષયો ના માત્ર પુસ્તક સુધી સીમિત રહે કે ના માત્ર સરકારી કાર્યક્રમ સુધી સીમિત રહે, પણ લોકો સુધી પહોંચે, લોકો એમાં જોડાય અને જે નેક્સ્ટ જનરેશન છે એમને પણ આ વિશિષ્ટ વિષય ખબર પડે, એ હેતુથી આ જ્યારે યુનિટી માર્ચ યોજવામાં આવી છે તો એ વડોદરાના જેટલા નાગરિકો છે તે પણ જોડાયા છે, અલગ અલગ એનજીઓસ જોડાય છે, અલગ અલગ ઇન્સ્ટિટ્યુશન પણ જોડાઈ છે અને એક યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે.